જય શ્રી રામ, વંદે ગૌ માતરમ. Sanatan voice ઐતિહાસિક ચેનલમાં આપ સર્વનું સ્વાગત છે અને હું છું આપની સાથે જયસુખભાઈ નિમાવત. રામાયણનું ત્રીજું પુષ્પ, રામાયણની આ શૃંખલામાં ત્રીજા પુષ્પમાં મારે એ વાત કરવી છે કે લક્ષ્મણજીએ લક્ષ્મણ રેખા દોરી હતી, તો એ વિશે વાત કરવી છે. તો પંચવટીમાં જ્યારે સુવર્ણ મૃગ બનીને મારીચ આવે છે અને મારીચની પાછળ ભગવાન જાય છે, પાછળથી મારીચ મરતા મરતા હે સીતા હે રામ એવા અવાજ કરે છે અને અહીંયા સીતાજી લક્ષ્મણને શ્રી રામની સહાયતા કરવા માટે જવાનું કહે છે. લક્ષ્મણજી જવાની ના પાડે છે, કારણ કે ભગવાન રામે સીતાજીના રક્ષણની જવાબદારી લક્ષ્મણને સોંપી હતી ભગવાન શ્રી રામે. છતાં ખરું ખોટું ઘણું સંભળાવ્યું, ચરિત્ર ઉપર પણ બોલી ગયા સીતાજી. એટલે લક્ષ્મણ જવા માટે વિવશ થયા. તો પેલી વાત કહી દઉં કે સુવર્ણનું મૃગ મૃગ હોતું નથી. લક્ષ્મણજીએ પહેલા પણ કીધું હતું કે આ મારીચ છે. આ એક વખત પણ ત્રણ રાક્ષસો આવ્યા હતા, તેમાં પણ મારીચ હતો ને તે બે ત્રણ મૃગ બનીને આવ્યા હતા, ત્રણે ત્રણ સોનાના મૃગ બનીને આવ્યા હતા. ત્યારે પણ બીજા બે રાક્ષસો મૃત્યુ પામ્યા હતા અને મારીચ ભાગ્યો હતો. આ મારીચ ફરી આવ્યો છે. તો મૃગ સુવર્ણનું ન હોવા છતાંય મોહ થાવો. મોહ કોઈ પણ વસ્તુનો હોય, વસ્તુનો હોય, વ્યક્તિનો હોય, વૈભવનો હોય, કોઈ પણ વસ્તુનો મોહ. તો અહીં સીતાજીને સુવર્ણના મૃગ ઉપર મોહ થયો, કોઈ પણ હિસાબે લાવો. તો રામચરિત માનસમાં તુલસીદાસજીએ મોહ સકલ વ્યાધિન કરમૂલા, તિન્હ કે પુની ઉપજહી બહુ સુલા. બધી વ્યાધિનું મૂળ મોહ જ છે.
કારણ કે જે વ્યક્તિની અંદર મોહ, કોઈ પણ વસ્તુ, વ્યક્તિ કોઈ પણ વસ્તુ પ્રત્યે મોહ થઈ જાય, વ્યક્તિ પ્રત્યે મોહ થઈ જાય, તો પહેલી વાત તો એ છે કે એનાથી શરીરની અંદર કેટલી વ્યાધિ નિર્માણ થઈ જાય, કેટલાય દુઃખ નિર્માણ થઈ જાય. પહેલી વાત તો એ છે કે સ્મૃતિભ્રમ થઈ જાય, યાદશક્તિ ચાલી જાય. ગીતાજીની અંદર અર્જુને એ જ કીધું કે નષ્ટો મોહ સ્મૃતિ લબ્ધા તત્પ્રસાદન મયાચ્યુત સ્થિતોસ્મિ ગત સંદેહ કરીષ્યે વચનમ તવ. મારો મોહ નષ્ટ થઈ ગયો એટલે સ્મૃતિ લબ્ધ પ્રાપ્ત થઈ ગઈ. મોહ હતો ત્યાં સુધી સ્મૃતિ હતી નહીં. તો અહીંયા સીતાજીને એ સુવર્ણ મૃગ પ્રત્યે જે મોહ થયો છે અને એ જે આખી ઘટના બની છે, વિડીયો લાંબો થઈ જશે એટલે તે લક્ષ્મણજીને ખરું ખોટું સમજાવવા માંડ્યા અને સંભળાવવા માંડ્યા અને લક્ષ્મણજી ભાઈની પાછળ જાય. એ જ સમયની અંદર રાવણ આવે છે અને રાવણે ભગવા કપડાં પહેર્યા છે, કપાળમાં ત્રિપુંડ કર્યું છે, માથા ઉપર શિખા રાખી છે, ડાબા ખભા ઉપર દંડ છે અને દંડમાં કમંડલું રાખેલું છે. અને સીતાજી પાસે આવે છે અને સીતાજીને જોઈ અને સીતાજીના અલગ અલગ પ્રકારના શરીરના અવયવોનું એ વર્ણન કરવા માંડ્યો. સીતાજીને એમ લાગ્યું કે બ્રાહ્મણ છે, પરિવ્રાજક રૂપમાં છે, યાની કે સંન્યાસી રૂપમાં છે. તો એણે બેસવા માટે આસન આપ્યું, પગ ધોવા માટે પાદ્ય આપ્યું, જળ આપ્યું અને ભોજન માટે ફળ ફૂલ બધું આપ્યું છે. અહીં લક્ષ્મણ રેખાનો કોઈ ઉલ્લેખ નથી. એક બ્રાહ્મણને જે રીતે અતિથિને સત્કાર કરે એવી રીતે સીતાજીએ સત્કાર કર્યો છે અને હું તમને એનો આધાર બતાવું. દ્વિજાતિ વેશેણ હિતમ દ્રષ્ટવા રાવણમાગતમ સર્વે રતિથિ સત્કારે પૂજ્યમાસમ મૈથિલી. દ્વિજાતિ વેશે એટલે કે દ્વિજ બ્રાહ્મણ, બ્રાહ્મણના વેશમાં દ્રષ્ટવા, ભલે કોઈ પણ હોય, બ્રાહ્મણના વેશમાં આવેલા રાવણને સીતાજીને ખબર નથી કે રાવણ છે, પણ અતિથિ સત્કાર જે તે રીતે થવો જોઈએ એ રીતે અતિથિ સત્કાર કર્યો. વેશભૂષાથી મહાત્મા બનીને આવેલા રાવણે જ્યારે વિદેહ કુમારી સીતાની આમ પ્રશંસા કરી ત્યારે બ્રાહ્મણનો વેશ ધરીને ત્યાં આવેલા રાવણને જોઈ અને સીતાએ અતિથિ સત્કાર માટે ઉપયોગી સઘળી સામગ્રી આપી. બેસવા માટે આસન આપ્યું, પગ ધોવા માટે પાદ્ય જળ આપ્યું, ફળ ફૂલ આપ્યા છે, તાજા વીણેલા હતા એ ફળ ફૂલ આપ્યા છે.
તો સીતાજીએ આગતા સ્વાગતા કરી. જોકે ભાવિ પ્રબળ છે, દેવ પ્રબળ છે, ભાગ્ય પ્રબળ છે, એટલે જેનો સત્કાર કરવાનો ન હતો એનો સત્કાર કર્યો અને જેનો સત્કાર કરવાનો હતો એનો તિરસ્કાર કર્યો. અપૂજ્યામ યત્ર પૂજ્યન્તે પૂજ્યાનામ ચ નિરાદરમ ત્રીણી તત્ર પ્રવિશંતિ દુર્ભિક્ષમ મરણમ ભયમ. અપૂજ્ય વ્યક્તિની પૂજા કરો અથવા તો પૂજ્ય વ્યક્તિનો તિરસ્કાર કરો, આ બેયના કારણે એક જ વસ્તુ નિર્માણ થાય, દુર્ભિક્ષા એટલે કે ભૂખમરી, મરણ અને ભય. તો રાવણનો તિરસ્કાર કરવો જોઈતો હતો, ત્યાં તિરસ્કાર નથી કર્યો, રાવણનો સત્કાર કર્યો. કારણ કે એને ખબર, સીતાજીને ખબર નહોતી, એટલે બ્રાહ્મણ વેશમાં હતા, સંન્યાસીના વેશમાં હતા, ખબર નહોતી, એમને બ્રાહ્મણના વેશમાં હતા એટલે સત્કાર થઈ ગયો. અને જે લક્ષ્મણજીનો તિરસ્કાર કરવો જોઈતો નહોતો ત્યાં તિરસ્કાર કર્યો, અનાદર કર્યો. અપૂજ્યામ યત્ર પૂજ્યતે, અપૂજ્યની પૂજા કરી અને પૂજ્યાનામ છે નિરાદરમ, જે પૂજ્ય વ્યક્તિ હતા એનો નિરાદર કર્યો. તો લક્ષ્મણજીને ખરું ખોટું ઘણું સંભળાવ્યું. લક્ષ્મણજીને એમ પણ કીધું કે તને ભરતે મોકલેલો લાગે છે કે જેથી કરીને રામ મૃત્યુ પામે અને કાયમી માટે તમારે નિષ્કંટક રાજ રહે. આ શું કામ થયું? મોહને કારણે. નષ્ટો મોહ, મોહ નષ્ટ થાય તો, બાકી મોહ કેવી રીતે થયો? સોનાના મૃગમાં, અને એ મોહ થયો એટલે સ્મૃતિ ભ્રમ થઈ ગયો, સ્મૃતિ ખતમ. અને સ્મૃતિ ખતમ થઈ એટલે ખબર ન રહી કે લક્ષ્મણજી અમારી સેવા કરવા માટે આવ્યા છે. આવો કોઈ પ્રશ્ન જ નથી, પણ સ્મૃતિ ભ્રમ થઈ ગયો. શેના કારણે થયો? મોહને કારણે. પછી મોહ વ્યક્તિનો હોય, વસ્તુનો હોય, વૈભવનો હોય, કોઈ પણ વસ્તુનો હોય, ચાહે વો વાઇન હોય, વિમેન હોય, વેલ્થ હોય, કોઈ પણ વસ્તુ હોય, મોહ. તો સીતાજી એવું જ્યારે સંભળાવ્યું ત્યારે સીતાજીને યાદ અપાવ્યું કે જ્યારે આપણે તમે આવી વાત કરતા હોય તો હે દેવી, જ્યારે આપણે વનમાં આવતા હતા અને ત્યારે મારી માતા સુમિત્રાની પાસે મેં રજા માગી કે મારે ભૈયા રામની સાથે મારે પણ વનમાં જવું છે, ત્યારે મારા માતા સુમિત્રાએ શું કીધું હતું? રામમ દશરથમ વિદ્ધિ મા વિદ્વિ જનકાત્મજામ અયોધ્યામ અટવી વિદ્ધિ યત તાત સુખમ ગચ્છ.
હે લક્ષ્મણ, રામ છે એ દશરથ નથી. સંસ્કૃતમાં વિદ્ધિ શબ્દ પ્રયોગ ત્યારે લગાડવામાં આવે કે જ્યારે જે વસ્તુ નથી એને એવું માનવાનું કહેવામાં આવે. રામમ દશરથમ વિદ્ધિ, રામ છે એ દશરથ નથી, છતાંય રામને તું પિતા સમાન, દશરથ સમાન માન. મા વિદ્ધિ જનકાત્મજામ, જનકનંદિની માં સીતાને તારા માં નથી છતાં તું માં સમજ. અને અયોધ્યામ અટવી વિદ્ધિ, અયોધ્યાને, આમ જંગલને તમે અયોધ્યા સમજો, વનને તમે અયોધ્યા સમજો. આટલી જો લક્ષ્મણ તમારી તૈયારી હોય તો યથમ તાતમ સુખમ ગચ્છ, જાઓ, સુખેથી જાઓ. તો હે જનકનંદિની માં સીતા, હું તમને માં સમજીને આવ્યો છું. હું તમને માં સમજુ છું, રામને પિતાજી સમજુ છું અને જંગલને હું અયોધ્યા સમજુ છું અને આપ મારી આરાધ્ય દેવી છો. છતાંય તમે મને આવા શબ્દો કીધા તો હું જાઉં છું. અને ગયા અને પછી શું નિર્માણ થયું? અને રાવણે સીતાજીનું હરણ કર્યું તો એની પાછળનું કારણ લક્ષ્મણ રેખા ત્યાં બતાવેલી છે નહીં, પણ સીતાજીએ જે એનો આદર સત્કાર કર્યો અને આદર સત્કાર કર્યા પછી એને પૂજ્ય ભાવ. બીજી વાત કે રાવણે જ્યારે સીતાજીના શરીરના અવયવોનું વર્ણન કરતા હતા ત્યારે પણ માં સીતાજીએ સમજી ન શક્યા કે આ કોઈ બ્રાહ્મણ નથી, આ કોઈ કપટી લાગે છે. બ્રાહ્મણ ઋષિમુનિ આ રીતે સ્ત્રીઓના અવયવોના વર્ણન થોડા કરે. તો પણ એ પૂજ્ય ભાવને લીધે ન સમજી શક્યા, યા તો ભાગ્યને હિસાબે ન સમજી શક્યા, કોઈ પણ કારણ હોય, પણ રાવણે સીતાજીનું હરણ કર્યું છે. અને એ ત્યાંથી આપણે કહાની તો આપ તમે જાણો જ છો. છતાંય વાલ્મીકી રામાયણમાં કોઈ જગ્યાએ લક્ષ્મણ રેખા દોરી હોય એવું બતાવ્યું નથી. સીતાજી જ્યારે લક્ષ્મણજીને આ બધા અપશબ્દો કહે છે ત્યારે લક્ષ્મણજી વનના દેવી દેવતાઓને, વૃક્ષોને, પશુ પક્ષીઓને બધાને હાથ જોડીને વિનંતી કરે છે કે હે પશુ પક્ષીઓ, વન દેવતાઓ, વૃક્ષો, આપ મારા સાક્ષીમાં રહેજો અને આપ સીતાજીની રક્ષા કરજો. હું જાઉં છું ભૈયા રામની પાસે અને સીતાજીની રક્ષાનો ભાર તમને સોંપું છું. આવું કહીને જાય છે. ત્યાં લક્ષ્મણ રેખાનો કોઈ ઉલ્લેખ વાલ્મીકી રામાયણમાં નથી. આપ સર્વને આ રામાયણની શૃંખલાનો આ વિડીયો પસંદ આવતો હોય તો આપ એને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, અન્યથા નહીં. વંદે ગૌ માતરમ.